પાટણમાં હનુમાન જયંતિની ભક્તિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લા સહિત ભારતભરમાં હનુમાન દાદાના મંદિર ખાતે હનુમાન જયંતિને લઈ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ શહેરમાં પણ હનુમાન દાદાના વિવિધ મંદિરો ખાતે સેવકગણ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આમ પાટણ શહેરમાં પણ હનુમાન જયંતિની ભક્તિસભર માહોલમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ત્યારે પાટણ શહેરના ખાન સરોવર પાસે આવેલા અતિ પ્રાચીન કુબેરેશ્વર મહાદેવનું મંદિર આસ્થાના કેન્દ્ર સમૂહ બની રહ્યું છે. ત્યારે કુબેરેશ્વર મહાદેવની પાસે રંજીત હનુમાન દાદાનું મંદિર શોભાયમાન બની રહ્યું છે. ત્યારે હનુમાન જયંતિને લઈ મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું કુબેરેશ્વર મહાદેવના સેવકગણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હનુમાન જયંતિને લઈ રંજીત હનુમાન દાદાના મંદિર પરિસર ખાતે મારુતિ યાગનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેના યજમાન પદે મહેન્દ્રસિંહ પરિવારે યજ્ઞમાં આહુતિ આપવાનો એક અનેરો લાભો લઈ ધન્યતા અનુભવી. તો હનુમાન જયંતિને લઈ રંજીત હનુમાન દાદાના મંદિરને વિવિધ ફૂલોથી શણગારવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. આ પ્રસંગે કુબેરેશ્વર મહાદેવના સેવક શુભમ જોશી અને તેજસભાઈ બારોટે હનુમાન જયંતિને લઈ રંજીત હનુમાન દાદાના મંદિર પરિસર ખાતે યોજાયેલા વિવિધ ધાર્મિક કાર્યક્રમો અંગે પોતાનો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો.
આજે દાદા હનુમાન દાદાનો જન્મોત્સવ નિમિત્તે પાટણ તેમાં દેશભરમાં આ પ્રસંગ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તે સંદર્ભમાં પાટણમાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં રણજીત હનુમાન દાદાનું મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તે નિમિત્તે પાટણમાં ડીવાયએસપી સાહેબ મહેન્દ્રસિંહ સોલંકી દ્વારા મારુતિ યજ્ઞ કરવામાં આવ્યો અને સેવકોના સહકારથી ભંડારા તેમજ પ્રસાદનું આયોજન કરી અને ભાવિ ભક્તો સાથે ધામધૂમથી પ્રસંગ ઉજવી અને ધન્યતા અનુભવી.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.